ચાલો મિત્રો, ત્રીસનું પાંચસો ને પચાસનું કિલો શનિવારીમાં ત્રીસનું પાંચસો ને પચાસનું કિલો બધી આઈટમ શાકભાજી. ગુવારને ચોરી એક ચાલીસનું પાંચસો, બીજું બધી ત્રીસનું પાંચસો ને પચાસનું કિલો. તો આ બાજુ એક ભાઈ વચ્ચે આદુ, હળદર અને ધાણા તો એવડા મોટા છે, લગભગ પાંચેક ફૂટના ધાણા થાય, ઓછામાં ઓછા પાંચ ફૂટના. અને આ એના ઘરવાળા છે, એ પણ શાકભાજી બધી વેચે છે. અને આ બાજુ બે બેનું વીણે છે, તમે જો શાકભાજી. અને આ બાજુ બૂટ ચંપલવાળા ભાઈ છે, એ એક બધા બૂટ ચંપલ વેચે. અને આ બાજુ ટમેટા છે અને સામે બટેટા છે અને આ બાજુ છે શાકભાજી. એ એક બેન છે અને ત્રણ જણાનો માલ ભરેલો છે. ગરાગીને વધારે અને આપણા થડે ગરાગી નથી, તો આપણો થડો હમણાં વેચાઈ જાય. એટલે તમે જો વીડિયો દેખાડો, જોઈ લો, આપણો થડો થઈ ગયો ખાલી, આપણો માલ વેચાઈ ગયો છે. એ બેનને થોડો થોડો વેચાઈ ગયો છે. આ બાજુ બટાકાવાળા ભાઈને વેચાઈ ગયું છે. તો બધાને વેચાઈ ગયું છે. ને હવે આપણે આપણી રિક્ષા પણ જોઈ લઈએ, એ પણ ખાલી છે, જોઈ લો. અને હવે આપણે ઘરે જવાનું છે, કેમ કે બધું વેચાઈ ગયું છે માલ અને આપણે આજ વહેલા નવરા થઈ ગયા છે. તો આપણી રિક્ષામાં આપણે બેસી ગયા છે ને આપણે રિક્ષા કરી દીધી ચાલુ. તો સૌને જય માતાજી.